તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું ડાંગરની ખેતી અને ડાંગરમાં એટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે કે પહેલી વાર વાત કરું તમને તો પહેલાં પહેલી વસ્તુ કે જ્યારે આ ખેતરની અંદર જ્યારે વસ્તુની અંદર એ લોકો ડાંગર કરતા હતા તો ડાંગરમાં જોઈએ એવી મજા આવતી નહોતી. આવતી હતી મજા?
હા, મજા નહીં આટલી બધી નહીં.
આવતી હતી પહેલાં? નહોતી આવતી ને?
ના ના.
મજા બિલકુલ આવતી નહોતી. અને એ ટાઈમે જ્યારે આપણી વસ્તુ એમને વપરાવડાવી છે એટલે જેથી કરીને તમને પણ ખુદને મજા આવશે કે ના, ખરેખર આ ફેરની ડાંગર કેવી છે મિત્રો, બરાબર? તો પહેલાં પહેલાં હું તમને રિઝલ્ટ બતાવી દઈશ, જોઈ લેજો આ રિઝલ્ટ, બરાબર? નજીકથી બતાવજો, આ કંઠી બધી બરાબર છે અને પાંદામાં કોઈ જાતનો પ્રોબ્લેમ લાગતો નથી, કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. આ પણ વાડી એમની છે ખેતર, અને આ પણ ખેતર એમનું જ છે, બધું જ બરાબર. એક ધારી ભરાવદાર છે ડાંગર. તો પહેલી વાર વિડીયો જોતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવનારી દરેક અપડેટ તમને મારી મળતી રહેશે. અને હવે ખાસ લાસ્ટ તક સુધી તમારે વિડીયો જોવાની છે કે આનાથી ફાયદો શું થયો છે. પહેલાં કરો તો એક ખેડૂત મિત્રને પૂછીશું. તો શું નામ તમારું?
વિઠ્ઠલભાઈ સનાભાઈ રાઠોડ,
વિઠ્ઠલભાઈ સણાભાઈ રાઠોડ. હવે તમારું રહેવાનું ક્યાં લાગે?
રહેવાનું મગરોલ.
મગરોલ.
હા, તાલુકો સોજિત્રા, જિલ્લો.
મગરોલ ગોમ, તાલુકો આણંદ. તાલુકો સોજિત્રા લાગે, મગરોલ ગોમ લાગે અને જિલ્લો આણંદ લાગે. તો વિઠ્ઠલભાઈ, તમે જે ખેતી કરી છે ડાંગરની, બરાબર ને?
હા,
કેટલા વીઘામાં છે ટોટલ?
હા, લગભગ 1.75 વીઘા જેવું.
1.75 વીઘા.
હા
હવે 1.75 વીઘાની ખેતી કરી છે, બરાબર ને? જ્યારે આપણી આ વસ્તુ નહોતી વાપરી,
હા,
તો એ ટાઈમે તમારા જમીનમાં શું પ્રોબ્લેમ હતા?
પ્રોબ્લેમ કે તુરિયો પાક નહોતો થતો.
જોઈએ પાક નહોતો થતો, એની
હા, આવી આવી કંટ્રી પણ નથી આવતી.
આવી કંઠી પણ નહોતી આવતી.
ના,
મતલબ એ દાદાનું એવું કહેવું છે, બરાબર છે, કે કંઠી આવી તમને દેખાય નહીં. આજે મારી કંઠી જુઓ તમે, આમ એક હાથ, બરાબર, કોઈ જાતનો ઇસ્યુ નથી. મતલબ કંઠી પણ એકદમ લાંબી અને ભરાવદાર છે, અહીં કોઈ પોચારો છે નહીં અને એક નંબરની કંઠી હતી. પહેલાં આવી કંઠી થતી નહોતી ને.
નહોતી.
બીજી વસ્તુ કે જમીનમાં મતલબ આની હાઇટ પણ આટલી પકડતી હતી, હાઇટ નહીં, બરાબર છે.
ના, હાઈટ નહીં, હાઈટ નહીં.
તો કહેવાનો મિનિંગ મારો એ થાય છે કે આની અંદર આ વસ્તુની અંદર આટલી ભરાવદાર કોઈ ડાંગર થતી નહોતી, બરાબર? અને આટલી હાઇટ પણ નહોતી પકડતી અને આટલી કંઠી પણ નહોતી થતી. સીધી વસ્તુ છે ખેડૂત મિત્રો, જો પાકની હાઇટ ના વધે, કંઠી બરાબર ના હોય તો ઉત્પાદન તમારું ઓછું જ આવે, એનાથી વધે નહીં. પણ આની અંદર તમે શું શું વાપર્યું?
આની અંદર મેં ડીએપી નાખ્યું.
પહેલાં ડીએપી નાખી દીધું,
પહેલાં ડીએપી નાખ્યું, ફરી યુરિયા નાખ્યું અને આ ભૂમિ નાખ્યું.
ભૂમિ નાખ્યું.
હા
મતલબ દર સાલ તો ડીએપી યુરિયા દુનિયામાં બધા ખેડૂતો નાખે છે, પણ આ ફેર તમે ડીએપી અને યુરિયા ઓછું નાખ્યું અને આ વસ્તુ બે વસ્તુ વધારે વાપરી.
હા, આ બે વસ્તુ વાપરવા.
અત્યારે આ બે વસ્તુ વધારે વાપરી છે એમને મતલબ એવું કહી શકાય કે ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. આ વસ્તુનું ખાતર એટલે મતલબ પાણીની અંદર તમે આપી દો તો આનાથી થાય શું કે જે મૂળિયાની અંદર અત્યારની જમીનો કેવી થઈ ગઈ, ખાતરો નાખી નાખીને બંજર થઈ ગઈ, બરાબર છે?
બરાબર.
જેમ તે વધારે નાખ નાખ કરે છે તો ઉત્પાદન નહોતું દેખાતું, બંધારણ થઈ ગયું.
ખાતરનું બંધારણ જ થઈ ગયું હતું. હા,
હવે તમે આવતી ફેર વાપરશો?
હવે વાપરશો હવે યુરિયા બુરિયા?
હા, એ યુરિયા એટલે માપનું વાપરીએ, માપનું.
હવે માપનું, કે પહેલાં જે નાખતા તે નહીં વાપરે, કે હવે આનું રિઝલ્ટ મળી ગયેલું છે એમને. તો આ જે ભૂમિ પરિવર્તન તમારે એક વીઘાની અંદર 250 ગ્રામ અને આણે છે તમારે સોઇલ પાવર, એ પણ તમે એક વીઘાની અંદર મતલબ એક એકરમાં પણ આપી શકો છો. આ ઓલરેડી ભૂમિ અને સોઇલ, ભૂમિનું કામ શું છે? જમીનમાં જે ખાતરોની ન્યુટ્રિશનની ઉણપ પડે છે ને એ તમને પૂરી પાડે છે. અને આ સોઇલ પાવર છે જે અમને કીધી કે એમની હાઇટ નહોતી વધતી, એ જમીનને મૂળિયામાં ડેવલપિંગ કરે છે, જેથી કરીને સામે જેટલા પણ ઝાડ દેખાય છે એ ઝાડને કોઈ દિવસ ખાતર આપવા ગયા આપણે તો એની હાઇટ કેમ છે?
ના,
કે એનું કારણ એક જ છે કે એને ઉપરથી જે સૂક્ષ્મ જીવાણુ છે એને કોઈ કેમિકલ નાખ્યું નથી, એને મૂળિયા ઊંડે સુધી ડેવલપ છે, એટલે જેટલો ખોરાક જોઈએ તો એટલો મળી જાય છે.
મળી જાય.
એટલે એ સાહેબ છોડવો લીલો લીલો રહે છે, એને કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો નથી.
આવતો નથી.
જ્યારે આપણા ખેતરમાં ખરેખર જે નાખવાનું ઓર્ગેનિક છે ત્યાં વસ્તુ આપણે કેમિકલ વાપરી વાપરીને બંજર કરી નાખ્યું, એટલે ઉતારો શું થાય પછી? 60 મણ જ આવે ને, 60 મણ જ આવે ને.
60 મણ જ આવે.
અને હવે આ નાખ્યા પછી હવે તમને ઉતારો કેટલો લાગે છે?
હવે વધારે લાગે છે.
કેટલો અંદાજે?
અંદાજે 70-80 મણનો.
70થી 80 મણ.
હા
80 મણ તો સાહેબ 100% નહીં કરવાનું છે આમાંથી, બરાબર છે?
હા, એ બરાબર. પછી વધે તો કહી ના શકાય.
અને તમારે મને મોકલવાનું બિલ આ નીકળે એટલે કે ભાઈ આટલો મણનો ઉતારો આવ્યો મને, બરાબર છે ને?
હા હા, બરાબર.
બરાબર. તો આ વસ્તુ કે મને આ લોરિયું જોઈને જ ખબર પડી જાય છે કે આનું ખાલી આ તમે ભરાવો જુઓ તો ખરા ખાલી, બરાબર? એક નંબરની ડોંગર બની ગયેલી સાહેબ, અને 100% ઉત્પાદન નીકળશે. જ્યાં લગીન મારી ટ્રીટમેન્ટ અહીંયા આગળ હું કરાવું છું લોકોને, ત્યાં લગીન મને ખબર છે કે ઘણા લોકોને ઘણો ફાયદો થયો છે, બરાબર? આ વસ્તુ એમને વાપરી છે. હવે તમારું જે વિઠ્ઠલભાઈ, બીજા ખેડૂતો ખેતી કરે જ છે દુનિયામાં ડોંગરની, તમારે શું કહેવું છે આ વિશે કે આ બધી વસ્તુ વાપરવાથી લોકોને ફાયદો થાય કે ના થાય?
કરે છે. હા, થાય થાય, 100% થાય.
100%. તમારે શું કહેવું છે, વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ ખેડૂતોને?
વાપરવી જોઈએ. અમે તો વાપરી છે, અમે તો ગઈ સાલે વાપરી તો આ વર્ષે પણ વાપરી, બરાબર.
બરાબર,
અને અમને રિઝલ્ટ એનું સારું દેખાય.
સારું દેખાય છે.
હા
તો મતલબ એમનું વિઠ્ઠલભાઈનું એવું કહેવું છે કે જોરદાર રિઝલ્ટ મળે છે, તો 100% તમે વાપરો તમારી ખેતીની અંદર, અમારો સંપર્ક કરો, આવો નવું રિઝલ્ટ અમે તમને પણ આપીશું. ઓકે, તો તમે જે પણ માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
Thank you so much. બરાબર છે, અને બીજા ખેડૂતને જણાવતા રહો. ઓકે, તો thank you so much.